જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અને સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગ. ફાઇનલી મિત્રો, આપણે તમને ખબર જ છે કે આપણે ગામડામાંથી છીએ. આપણે આવી ગયા છે ગાય લેવા માટે. આ ગાયનો તબેલો શહેરા મેન હાઈવે પર આવેલો છે. તમે જોઈ શકો છો ને. આપણે પહેલા જોવાના છે ગાયો અને ભેંસો. દરેક પ્રકારની ભેંસો ને દરેક પ્રકારની ગાયો અહીંયા આપણને મળી રહેવાની છે. આપણે લગભગ કાલે આવ્યા હતા અહીંયા ને એક ગાય આપણને પસંદ આવી છે. બે ત્રણ ટંગ આપણે દૂધ કાઢ્યું છે. એ ગાય આપણે હાલમાં લેવા માટે આવ્યા છે. તો થોડુંક તમે મારી સાથે ફરો અને વિડીયોના માધ્યમથી હું તમને બતાવું કે અહીંયા ગાડી કઈ કઈ પ્રજાતિની ગાયો મળે છે. પછી હું એમને કિંમતની બારેમાં તમને બતાવું એમ. તમે મિત્રો, જે મિત્રો એમ કહેવામાં આવે છે કે ગામડામાંથી હોય એમને કોઈને પણ ગાયો ભેંસો લેવાની જરૂર હોય, બરાબર છે. શહેરા અને લુણાવાડા મેન હાઈવે પર આવેલો છે તબેલો. તમને આ ગાયો જોઈ શકો છો. આ ભેંસોની અલગ અલગ પ્રજાતિ છે બધી. આ બધા એક જ માલિકનો તબેલો નથી, બધા માલિકો અલગ અલગ છે. અને જે આ ગાય તમે જો ને, આ લાલ ગાય છે, કાળી ગાય છે, આ બધી અલગ અલગ નસલની ગાયો છે. હા, તે કશું વાંધો નહીં. તો વિડીયોના માધ્યમથી હું તમને બતાવવા માંગુ ને આ ગાયો, તો તમે ફરી ફરીને કદાચ થાકી ગયા. બેસ્ટ જગ્યા છે, આવો એક વખત, તમને ગાય પસંદ પડે તો અહીંયા આગળથી લઈ જઈ શકો છો તમે. અને કહેવામાં આવે છે કે પીડીસી બેંકમાં આપણે જે પંચમહાલ ડેરીમાં દૂધ ભરાવતા હોય તો લોન પર પણ અહીંયા ગાયો થઈ જાય છે. તમે જોઈ શકો છો, એટલી બધી ગાયો છે. ત્યારે દૂધ કાઢવાનું હાલ ચાલુ જ છે. આ બધી અલગ અલગ નસલની ગાયો છે અને લગભગ આ ગાય ગાભણ છે. આ ગાય શિંગડી વાળી છે, બચ્ચી જોઈ શકો છો, નાનું બચ્ચું છે.
ગાભણ છે, વાવવાની તૈયારી.
હા.
10-11 લીટર દૂધ આપે છે.
11.
12 લીટર દૂધ આપશે એક ટાઈમ.
એવું છે ને? બીજી.
હે?
12 લીટર દૂધની ગાય છે આ, તમે જોઈ શકો છો. માલિકનું એવું કેવું છે. આ બધી જ હું તમને જે ગાયો બતાવું છું, બધા માલિક અલગ અલગ છે ને બધો તમારે પૂછવું હોય તો પૂછી શકો છો. આ ગાયો તમારી?
હા.
ક્યાંથી લાવો છો આ ગાયો તમે વેપાર કરવા માટે?
ગંગાનગર, રાજસ્થાન.
રાજસ્થાનથી એમ ને? તો આ રાજસ્થાનથી ગાયો લાવે છે.
એક આ તો દૂધ કાઢે છે, જોઈ લો.
હા, હવે લગભગ દૂધ કાઢવાનો સમય થઈ ગયો છે, તો ગાયનું દૂધ કાઢે છે.
રાજસ્થાનથી જાય છે, અહીં તાપમાન બીજું બધું અહીં સેટ થાય.
એવું એમ ને?
પંજાબનો માલ હે ને, આપણે અહીં ગરમીમાં.
ફોન કરી છે.
અલગ અલગ માલિકો ભલે, એક એક કુટુંબ નથી, અમે બધા એક એક પરિવાર.
હમ.
અમે અહીંથી ગાય લઈશું. આ ગાય વાળી મોરવા રેનાની બાજુ.
અત્યારે યુટ્યુબ ચેનલમાં તમે?
હા, યુટ્યુબ ચેનલ ચાલે. હા, પેલી બાજુ થોડી ગાય બતાવી દઉં. ચાલે છે, ચાલે છે, સોરી. તો મિત્રો, એ ગાડી ગાયોની ફૂલ ગેરંટી છે. આપણે જયારે ગાય લઈએ ત્યારે એ ગાડી વિડીયોના માધ્યમથી એવું કહેવા માંગીએ છીએ, હે ને, કે વિડીયોના માધ્યમથી હું તમને એવું કહેવા માંગુ છું કે ગાયની ગેરંટી ખરી, એ લોકો ગેરંટી આપે છે. આપણે ભલે કેશમાં લેવાની, અડધા પૈસા આપીને લેવાની હોય, બરાબર. ગાયમાં કોઈ પણ ખાપણ નીકળે તો બદલ લેવાની શરત છે. આ ગાડી આ વિડીયોના માધ્યમથી હું તમને કહું છું, પ્રૂફ સાથે જ આપણે ગાય લેવાની છે. ગાયની નસલ તમે જોઈ શકો છો, બહુ એકદમ મસ્ત મસ્ત ગાયો છે. તમે રોકડા પૈસાથી પણ અહીં ગાડી આવશો અને ગાય લેશો. એ લોકોનો જેમ કે 15 દિવસનો, 20 દિવસનો વાયદો હોય કે ગાયમાં આપણને વાસ્તવમાં જોઈએ છે કે ગાય આપણને લાત ના મારે કે દૂધ એમને કીધું હોય એટલું ના આપે, તો પણ ગાય બદલી આપવાની શરત છે અહીં આગળ એમ.
15 દાડા સુધી.
હા, 15 દિવસ સુધી.
15 દાડા સુધી કઈ ગાયમાં ખામી નીકળે તો વેપારી બદલાઈ આપશે.
હા, વેપારી બદલી આપશે એમ. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું તમને, તો ફાઇનલી આપણે જે ગાય લીધી છે ને ત્યારે તબેલાની અંદર, એ ગાય આપણે આ ત્રીજી ટંગનું દૂધ જોવાનું છે. તો એ અત્યારે દૂધ કાઢવા બેઠા છે. તો તમે જોજો, સવારમાં પણ આયા હતા ને દૂધ કાઢ્યું હતું. તો વિડીયોના માધ્યમથી તમે ગાય જોઈ શકો છો ને, એ જ ગાય આપણે લીધી છે, પસંદ કરી છે. અત્યારે દૂધ કાઢે છે, એ દૂધ આપણે માપીને લઈશું. આપણે જે પ્રમાણે કિંમત આપવાની છે ને એ પ્રમાણે ગાયને આપણે દૂધ થાય, કેટલા લીટર દૂધ થાય છે ને. આ જે બેઠા છે ને એ તબેલાના માલિક છે, બરાબર. આપણે ગાય કેશ પેમેન્ટ થી લીધી છે શેરાની અંદર તબેલા પર આવીને. તો આપણે એમને પૂછીશું કે આ ગાયમાં આપણે ગેરંટી શું જોઈએ છે. વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો અને પૂછીને આપણા પ્રશ્નોનો જવાબ એ આપશે.
હા, નમસ્કાર સાહેબ.
હા.
એવું છે, ગાય મેં લાત મારે, મારા દોડે, કૂદે એની ગેરંટી છે.
એટલે એમ કહેવા માંગે છે કે ગેરંટી શેની છે કે મારે દૂધ ના કાઢવા દે, આ ગેરંટી છે એમની.
એની ગેરંટી છે. પાછી ગાય રિટર્ન તો પાછી ગાય મળી જશે. જેવું ગાય કિંમત એવું ગાય કિંમત થશે. 20 ને 20 મળશે, 50 50 મળશે, લાખ લાખ મળશે. એ પાછી એની ગાય મળતી મળશે અને પાછા રિટર્નમાં ગાય પાછી ગાય મળી જશે.
હા, એટલે કહેવાનો મતલબ એમને એવો છે કે આ ગાયમાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં, કે 15 દિવસ સુધી તમે પાછી લાવો ને તો બીજી ગાય તમને આ જે આપણે જેટલી કિંમતમાં ગાય લીધી છે એટલી જ કિંમતમાં તમને બીજી ગાય બદલીને આપશે એવી ગેરંટી છે. તો તમે એક વખત શહેરની અંદર આ તબેલાની મુલાકાત જરૂરથી લેજો. જેમ કરીને આજુબાજુના ગામડાના જેટલું પણ પબ્લિક આપણું વિડીયો જોતો હોય ને ગામડાના હોય, કોઈને પણ ગાય ભેંસ લેવે, તમે શહેરની અંદર આવીને મુલાકાત કરી શકો છો. અને માલિકનું વિડીયોના માધ્યમથી એટલું જ કહેવાનું તાત્પર્ય છે કે આ ગાય પગ ના મારવી જોઈએ, આપણને મારવી ના જોઈએ અને આપણે પૈસા ચૂકવવાના છે, બરાબર. આપણે કેશ પેમેન્ટ થી ગાય લીધી છે અને આ ગાય તમે જોઈ શકો છો, આ ગાય છે, બરાબર.
આ 30 ટકા દૂધ દોય છે.
આપણે ગાયમાં કહેવામાં આવે છે કે 6 લીટર દૂધ છે, બરાબર? દૂધ આપણે માપશું. સવારમાં કદાચ લેટ કાઢ્યું હોય તો માપશું. આપણે કિંમત આપવાની છે એટલે દૂધ માપીને જ દેવાનું છે, બરાબર? હા.
બતાવી લીધું છે.
અમે ત્રણ ટંકથી દૂધ જોવા આવીએ છીએ.
હા.
હવે આ દૂધમાં આપશું અને આપણે જોઈશું, કદાચ સવારમાં કલાક વહેલા મોડી થઈ ગયું હોય.
છે.
જોઈને તમે, 6 લીટર દૂધ થયું છે જે.
તમે મને ચાર માનો, ત્રણ માનો, તમારે ત્રણ ટેન્ક બતાવી લેવા દૂધ.
બરાબર. ત્રણ ટંક તમે દૂધ જોયું એમ કે. ફાઇનલી આપણે જે ગાય લેવા માટે આવ્યા ને તો એ ગાય અત્યારે લઈ લીધી, ટેમ્પો ચડાવી દીધી છે. આપણે ઘેર જઈને પછી દૂધ કાઢશું તો આનું રિએક્શન જોઈએ. તો મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને બતાવવા માંગુ છું, આ શહેરામાં આવેલો તબેલો મેં તમને બતાવ્યો છે. આપણે ગાય લીધી છે, બરાબર? તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આપણી ચેનલ નામ છે Varshaben village farming. ફરી જ મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી બધા મિત્રોને.